ગુજરાતના ઇતિહાસનું સૌથી મોટું 10,000 કરોડનું કૃષિ પેકેજ મુખ્યમંત્રી દ્વારા જાહેર કરવામાં આવ્યું છે. તમામ પાક માટે 2 હેક્ટરની મર્યાદામાં પ્રતિ હેક્ટર રૂપિયા 22,000 તમામ તાલુકાના ખેડૂતોને લાભ મળશે. સમગ્ર વિગત જાણવા માટે પૂરો વીડિયો જોતા રહો. રાજ્યના ખેડૂતો માટે આજનો દિવસ નિર્ણાયક સાબિત થયો છે. સરકારે પાક નુકસાની માટે 10,000 કરોડના ઐતિહાસિક સૌથી મોટા કૃષિ પેકેજની જાહેરાત કરી છે. આ અંગે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે સમીક્ષા બેઠક બાદ નિર્ણય કરી એક્સ પર પોસ્ટ કરી માહિતી આપી હતી. આ સહાય તમામ પાક માટે 2 હેક્ટરની મર્યાદામાં પ્રતિ હેક્ટર રૂપિયા 22,000 ચૂકવાશે, જેને 16,500 ગામના ખેડૂતોનો લાભ મળશે. જેનો સર્વે થયો નથી એ પણ ખેડૂત આમાં અરજી કરી શકશે. સરકારે 44 લાખ હેક્ટર જમીનના 100% નુકસાન ગણી નિર્ણય કર્યો છે. 10,000 કરોડના પેકેજમાં 6,429 કરોડ એસડીઆરએફ અને 3,386 કરોડ રાજ્યના બજેટમાંથી ફાળવ્યા છે. આમ કુલ 9,815 કરોડ થાય છે. જો કે જે ખેડૂતોનો સર્વે નથી થયો તે પણ અરજી કરી શકશે અને જો પાત્રતા હશે તો તેમને પણ સહાય ચૂકવવામાં આવશે, જેથી આ સહાય વધીને 10,000 રૂપિયા કરોડ સુધી ભોગી શકશે. કમોસમી વરસાદ અને કુદરતી આફતોને કારણે પાકને થયેલ ભારે નુકસાન. રિપીટ. કમોસમી વરસાદ અને કુદરતી આફતને કારણે પાકને થયેલા ભારે નુકસાન બાદ સરકારે આખરે ખેડૂતોને સહાય આપી છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે આજે સાંજે અતિ મહત્વપૂર્ણ બેઠક બોલાવી હતી, જેમાં કૃષિ, મહેસૂલ અને નાણાં વિભાગના ઉચ્ચ અધિકારીઓ સાથે કૃષિમંત્રી અને નાણામંત્રી ચર્ચા કરી હતી. ત્યારબાદ મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે એક્સ પર પોસ્ટ કરી માહિતી આપી હતી. પાક નુકસાની માટે 10,000 કરોડ રાજ્ય સરકારની જાહેરાત કરી છે. આ મુદ્દે શું કહી રહ્યા છે આપના મુખ્યમંત્રી તે સાંભળીએ.
ગુજરાતમાં ગત 2 દાયકામાં ન થયો હોય એ પ્રકારનો અસાધારણ કમોસમી વરસાદ આ વર્ષે થતાં રાજ્યના વિવિધ જિલ્લાના ખેડૂતોના પાકોને મોટું નુકસાન થયું છે. આ સંદર્ભે મેં તથા મારા સાથી મંત્રીઓએ જુદા જુદા જિલ્લાઓમાં જઈને અસરગ્રસ્ત ખેડૂતોની સાથે પ્રત્યક્ષ વાતચીત કરીને તેમની સ્થિતિ જાણી હતી. કુદરતી આપત્તિની આ ઘડીમાં ધરતીપુત્રોની વ્યથાને સમજીને રાજ્ય સરકાર પૂરી સંવેદનાથી તેમની પડખે ઊભી છે.
રાજ્યભરના ખેડૂતોના પાકને થયેલા વ્યાપક નુકસાન સામે તેમની લાગણીઓને ધ્યાને રાખીને રાજ્ય સરકાર દ્વારા ધરતીપુત્રો માટે રૂપિયા આશરે 10,000 કરોડના રાહત સહાય પેકેજની જાહેરાત કરું છું. આ ઉપરાંત રાજ્ય સરકાર 9 નવેમ્બરથી ખેડૂતો પાસેથી ટેકાના ભાવે આશરે 15,000 કરોડથી વધુના મૂલ્યોની મગફળી, મગ, અડદ અને સોયાબીનની ખરીદી પણ કરવા જઈ રહી છે. અન્નદાતાઓની આર્થિક સુખાકારીની ચિંતા પોતાના માથે લઈને રાજ્ય સરકાર તેમની સહાયતા માટે હંમેશા પ્રતિબદ્ધ હતી, છે અને રહેશે તેવો વિશ્વાસ આપું છું.